Students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 7th and subject Gujarati. Your book name is KEKARAV. In that, chapter number 8, લીલાછમ ખેતરનો રખેવાળ. એના અંદર આપણે અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 18 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 19 જોઈએ. અ વિભાગના વાક્ય પાછળ બ વિભાગના યોગ્ય વાક્યોને ક્રમ લખો. અ વિભાગ જોઈ લઈએ. નંબર 1, જ્યારે જમવામાં ખીચડી હોય. 2, જો સુરેશને કામ સોંપશો. 3, શાળામાં પહેલાં સફાઈ થાય. 4, દિવાળી વખતે દરવાજાની અંદર દીવા. ને 5, અહીં કીડીઓ છે એટલે. 6, નાતાલ વખતે ચર્ચના બારણાથી છેક. હવે બ વિભાગ જોઈએ. નંબર 1, અને બહાર રંગોળી કરી. નંબર 2, ત્યારે હરેશ ધરાઈને જમે. નંબર 3, મેદાનના ગેટ સુધી મંડપ બાંધ્યો. નંબર 4, પછી પ્રાર્થના સંમેલન. 5, તો સરસ રીતે થઈ જશે. 6, ત્યાં ઓટલે બેસવું પડશે. હવે નંબર 1, જ્યારે જમવામાં ખીચડી હોય તેની સાથે આવશે 2, ત્યારે હરેશ ધરાઈને જમે. નંબર 2, જો સુરેશને કામ સોંપશો તો એની સાથે આવશે તો સરસ રીતે થઈ જશે. નંબર 3, શાળામાં પહેલાં સફાઈ થાય પછી પ્રાર્થના સંમેલન. દિવાળી વખતે દરવાજાની અંદર દીવા અને બહાર રંગોળી કરી. અહીં કીડીઓ છે એટલે ત્યાં ઓટલે બેસવું પડશે. નંબર 6, નાતાલ વખતે ચર્ચના બારણાથી છેક મેદાનના ગેટ સુધી મંડપ બાંધ્યો. પ્રશ્ન ક્રમાંક 20, ખરેખર, લગભગ, કદાચમાંથી કોઈ એક શબ્દનો ઉપયોગ કરી જણાવો. ઉદાહરણ છે કે આપણે મેચ જીતી ગયા, ખરેખર. નંબર 2, શું લાગે છે, આજે વરસાદ પડશે? તો એમાં આવશે કદાચ. નંબર 2, 5 કિલોગ્રામ વજન હશે નહીં? તો લગભગ. નંબર 3, શું વાત કરો છો? તો ખરેખર. નંબર 4, શું આપ 4 ફૂટનો હતો? શું સાપ 4 ફૂટનો હતો? તો લગભગ. નંબર 5, રૂપા માસી આવશે? તો કદાચ. નંબર 6, સરપંચ તો પપ્પાના ખાસ મિત્ર છે, ખરેખર. નંબર 7, આ રવિવારે રમવા જવાશે? તો કદાચ. નંબર 8, 2 કિલોમીટર તો હું આમ ચાલી નાખું, ખરેખર. નંબર 9, શું કહો છો? તો ખરેખર. નંબર 10, તારી પાસે લાલ પેન છે? તો કદાચ. નંબર 11, 15 મિનિટમાં આવું ચિત્ર દોરાયું ખરું? તો કદાચ. નંબર 21, વાક્યો વાંચો અને ઘાટા કરેલા શબ્દોનો ઉપયોગ જાણો, તેના આધારે ખાલી જગ્યા પૂરો. અમારા શિક્ષકને સમજી ગયા એવું બોલવાની ટેવ છે. તેઓ એક તાસમાં લગભગ 20 વાર બોલ્યા હશે, સમજી ગયા. બીજું છે, નિલેશને તો એમ જ કે ચિત્રનો તાસ છે, સ્પર્ધા છે એમ તેને ખરેખર ખબર નહોતી. ત્રીજું છે, મને ખબર નથી સરોજ કેમ રમવા ના આવી, કદાચ લેસન કરવા બેસી ગઈ હોય. ચોથું છે, મુકેશને આ પાંચમી વાર ઘૂંટણ પર વાગ્યું. એકની એક જગ્યાએ વારંવાર વાગવાથી ત્યાં લીલું ચકામું થઈ ગયું છે. હવે નંબર 1, પ્રિયાએ બહુ કહ્યું એટલે હું તેના ઘરે ગઈ. મારે ખરેખર તેને ત્યાં નહોતું જવું. બીજું છે, રિક્ષામાં ઘરે પહોંચતા લગભગ અડધો કલાક થાય. ટ્રાફિક નડે તો વધારે વાર લાગે. ત્રીજું છે, મીરાને ખૂબ શરદી થઈ ગઈ છે, તેથી તેને વારંવાર છીંકો આવે છે. ચોથું, ભલે શિયાળો હોય, વાદળ ઘેરાયા છે એટલે કદાચ વરસાદ આવશે. નેક્સ્ટ પેજ જોઈએ. પાંચમું, એ તો મીનાને તાવ આવી ગયો, બાકી દોડ હરીફાઈમાં તેને ખરેખર ભાગ લેવો હતો. છઠ્ઠું, મેં પપ્પાને બે વખત યાદ કરાવ્યું હતું તોય એ ચોકલેટ લીધા વિના આવ્યા. કદાચ દુકાન ખુલ્લી નહીં હોય. નંબર 7, દિવાળી વેકેશન વહેલું હોવાથી લગભગ 15મી સુધીમાં પરીક્ષા લેવાઈ જશે. નંબર 8, એકનું એક કામ વારંવાર કરવાથી તેના પર હાથ બેસી જાય એટલે તે કામ કરવામાં કુશળતા અને ઝડપ આવી જાય. હવે પ્રશ્ન ક્રમાંક 22 જોઈએ. બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બોક્સમાં આપેલા શબ્દો છે ખરેખર, વારંવાર, કદાચ અને લગભગ. નંબર 1, વેકેશનમાં ખાલી જગ્યા ફરવા જવાશે, તો કદાચ. નંબર 2, એક ડઝન કેળાનો ભાવ લગભગ 20 રૂપિયા હતો. ત્રીજું છે, ત્રિલોચન વારંવાર શાળામાં મોડો આવે છે. ચોથું, મૌલીએ બહુ આગ્રહ કર્યો એટલે તેની સાથે કોડી રમી. મારે ખરેખર રમવું ન હતું. પાંચમું છે, પપ્પાને ઓફિસેથી ઘરે આવતા લગભગ 40 મિનિટ થાય. વાહન વ્યવહાર ઓછો હોય તો જલ્દી આવી જાય. છઠ્ઠું, એકની એક કવિતા વારંવાર ગાવાથી કંઠસ્થ થઈ જાય. સાતમું છે, ગૌરવને ખરેખર ખબર ન હતી કે આજે શાળા છૂટ્યા બાદ કરાટેના ક્લાસ છે, તેથી તે રોજની જેમ છૂટીને ઘરે જતો રહ્યો. નંબર 8, સાહેબે આજે વાદળી પેનથી જ મારું ઘરકામ તપાસ્યું. કદાચ તેમની પાસે લાલ પેન નહીં હોય. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 23 છે એ બીજા પાઠમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.